ચાલુ મંચ પર નીતિનભાઈ પટેલે ટિકિટને લઈને અને ટિકિટની વરાળ અને ચૂંટણીની વરાળ કાઢી દીધી. બધું કહેવાનું હતું અને જે ખુલાસો કરવાનો હતો નીતિનભાઈ પટેલે કરી દીધો. તમને જણાવી દે કે એવું લાગ્યું નીતિનભાઈ પટેલ જાણે ચૂંટણીની રાહ જોઈ રહ્યા હોય અને જેવી જ ચૂંટણી આવી અને ટિકિટની જાહેરાત થઈ એવી જ નીતિનભાઈ પટેલના ધડાકા થવાના શરૂ થયા. નીતિનભાઈ પટેલને લઈને અત્યારે સૌથી મોટા અને સૌથી મહત્વના સમાચાર એ આવી રહ્યા છે. નીતિનભાઈ પટેલ એવું લાગ્યું જાણે ચૂંટણીમાં તેમની વરાળ બધી કાઢી દીધી હોય અને નીતિનભાઈ પટેલ જે પણ કહ્યું સ્ટેજ પર કહ્યું અને ખુલાસો કર્યો, ટિકિટ ના મળતા જાણે નારાજ થયા હોય તેવું નીતિનભાઈ પટેલના નિવેદનોથી સામે આવી રહ્યું હતું. નીતિનભાઈ પટેલે તમામ લોકોને સામે ચાલીને કહ્યું છે અને તમામ લોકોને મંચ પર કહ્યું છે, ખુલ્લેઆમ કહ્યું છે, જાણે ઘણી બધી વારથી નીતિનભાઈ પટેલની અંદર કંઈક વરાળ ભરાઈ હોય અને એ વરાળ આ ચૂંટણીમાં નીતિનભાઈ પટેલે બહાર કાઢી એવું લાગી રહ્યું છે. વરુણ ગાંધીને જો ભાજપની ટિકિટ નહીં મળે તો અપક્ષ તરીકે લડવાનું એલાન.